અને આ તરફ સાવરકુંડલા APMCમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતો પોતાની મગફળી લઈને આવ્યા છે. ત્યારે APMCમાં 30,000 મણ મગફળીની આવક નોંધાઈ. ખેડૂતોને મગફળીના 800થી 1100 સુધીનો ભાવ મળી રહ્યો છે. માવઠાના કારણે મગફળી નબળી પડી ગઈ છે ને જેના કારણે ખેડૂતોને 700થી 800 રૂપિયા ભાવ મળે છે, જ્યારે સારી મગફળીનો ખેડૂતોને 1100 રૂપિયા ભાવ મળી રહ્યો છે. ત્યારે માવઠાથી આર્થિક નુકસાન વેઠી રહેલા ખેડૂતોએ મગફળીનો સારો ભાવ આપવા માટે માંગ કરી છે.
અને અમે સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં સિંગ લઈને આવ્યા છીએ. ટેકાના ભાવમાં નાખી હતી, પણ મજબૂરીની હિસાબે ખુલ્લે વેચવા આવી પડી, નબળીની હિસાબે ટેકામાં ન આવી, તો અમારે 835 રૂપિયામાં અહીંયા દેવી પડી સાવરકુંડલા યાર્ડમાં મજબૂરીથી.
મજબૂર.
હું 100 મણ જેટલી મગફળી લાવ્યો છું. મારે 737 રૂપિયા ભાવ આવ્યો છે. આ ભાવમાં તો કાંઈ પોહાણ ન થાય, આમાં મજૂરી ખર્ચે ન નીકળે. કાંઈક 1000-1200 રૂપિયા ભાવ આવે તો થોડું સારું પડે.
અને 120 મણ મગફળી લાવ્યો છું અને 880 રૂપિયા ભાવ આવ્યો છે. આમાં 880 રૂપિયા અમારી મગફળી પલળી ગયેલી છે અને આમાં મજૂરી ખર્ચ પણ નથી નીકળતો. અત્યારે સરકાર થોડોક ભાવ આપે તો આમાં સારું છે.
કેટલો ભાવ આપે તો સારું?
ભાવ અત્યારે 1100-1200 રૂપિયા હોય તો આમાં મિનિમમ અમારે થોડુંક મજૂરી ખર્ચો ને બધું સારું વધે એ રીતની ખેડૂત અમે આશા રાખીએ છીએ.
આજે સાવરકુંડલા APMCમાં 30,000 મણ જેટલી મગફળીની બમ્પર કે અભૂતપૂર્વ આવક થઈ છે અને આ મગફળીનો ઊંચો ભાવ 1100 સુધી બોલાયેલ છે. તેમજ આ કમોસમી વરસાદ માવઠાના કારણે જે નુકસાની થયેલ છે એના કારણે મગફળીનો ભાવ ભીની થયેલ કે કાળી થયેલનો ભાવ 800થી 900 રૂપિયા સુધીનો થયેલ છે અને આ મગફળી છે એ અભૂતપૂર્વ આવક કહી શકાય એટલી હમણાં આવે છે.
એપીએમસી સાવરકુંડલામાં 10 મેસેજ જે નાખેલ હતા ખેડૂના, તેમાંથી 3 ખેડૂત આવેલ છે, એની મગફળીનો તોલ કરેલ છે.